નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, દેશમાં હાઈવે પર અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે આજે બે અલગ અલગ રાજ્યોમાં અકસ્માતની ઘટનામાં કુલ દસ લોકોના મોત થયા છે, જ્યારે પચીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયાના અહેવાલ મળી રહ્યા છે. ત્યારે આજનો દિવસ ગોઝારો સાબિત થયો છે, જેમાં દસ લોકોના મોત અને પચીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ છે. આજે પ્રથમ અકસ્માત આંધ્રપ્રદેશના કૃષ્ણા જિલ્લામાં થયો હતો, જ્યાં લાકડા ભરીને જઈ રહેલા ટ્રેક્ટરને ઓવરટેક કરતી વખતે મિની ટ્રકની કન્ટેનર સાથે જોરદાર ટક્કર થઈ હતી. આ ભયાનક અકસ્માતમાં પાંચ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એકનું હોસ્પિટલ લઈ જતા દરમિયાન મોત થયું હતું. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ ટ્રકમાં કુલ દસ લોકો સવાર હતા. અન્ય એક ઘટના મધ્યપ્રદેશમાં બની છે, જેમાં દાંતિયા જિલ્લામાં રતનગઢ મંદિરે જતા શ્રદ્ધાળુઓ ભરેલી ટ્રેક્ટર પલટી મારી ગઈ હતી, જેમાં ચાર લોકોના મોત થયા હતા, જ્યારે અન્ય ઓગણીસ શ્રદ્ધાળુઓ ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા શ્રદ્ધાળુઓને દાંતિયા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે આજનો દિવસ ગોઝારો સાબિત થયો છે.